તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં G.M.E.R.S દ્વારા લાગુ કરેલ તોતિંગ ફી વધારો તાત્કાલિક અસરથી રદ કરવા બાબતે આપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુકની આગેવાનીમાં આપ્યું. વિદ્યાર્થીઓ અભ્યાસકાળ દરમિયાન તેને માથે ચડી ગયેલ આર્થિક બોજને પહોંચી વળવા માટે સામાન્ય સામાન્ય જનતાના ખિસ્સા ઉપર કાતર મૂકશે કે સેવા કરશે આમ આદમી પાર્ટી? આ ફી વધારાના કારણે ઘણા બધા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ તબીબી શિક્ષણથી દૂર રહેશે. આમ આદમી પાર્ટી. આમ આદમી પાર્ટી સુરત તરફથી આજરોજ કલેક્ટર કચેરી ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાજપ સરકાર દ્વારા Gujarat ની સામાન્ય જનતાની સ્વાસ્થ્ય ક્ષેત્રે સેવા કરવાના હેતુસર સર્વનિર્ભર તબીબી કોલેજ ખોલવામાં આવેલી છે, પરંતુ તાજેતરમાં એટલે કે 28 જૂન 2024ના રોજ Gujarat મેડિકલ એજ્યુકેશન અને રિસર્ચ સોસાયટી દ્વારા એક પરિપત્ર મારફતે શૈક્ષણિક વર્ષ 2024-25 માટે તબીબી સ્નાતકના અભ્યાસક્રમમાં સરકારી સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટા માટે વાર્ષિક ફી ધોરણમાં લગભગ 67%થી માંડીને 88% જેટલો અસહ્ય અને અસાધારણ વધારો કરવામાં આવ્યો છે. વધુમાં આમ આદમી પાર્ટી તરફથી જણાવવામાં આવ્યું હતું કે જનરલ કોટા માટે વાર્ષિક ફી રૂપિયા 5.50 લાખ અને મેનેજમેન્ટ કોટા માટે રૂપિયા ફી 17 લાખ જાહેર કરવામાં આવે છે. વાર્ષિક ફી ગત વર્ષોમાં જોઈએ તો 3.30 લાખ જનરલ કોટા અને 9 લાખ મેનેજમેન્ટ કોટા લેવામાં આવતી હતી, જે આ વર્ષથી લાગુ કરેલ ફી કરતાં ઘણી ઓછી છે. પ્રવેશ પામનાર વિદ્યાર્થીની પોતાની એમબીબીએસની લાયકાત ગત વર્ષે રૂપિયા 14.85 લાખથી મેળવે તો તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થઈ તો રૂપિયા 24.75 લાખ ચૂકવશે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી રૂપિયા 40.50 લાખથી મેળવતો હતો તે આ વર્ષથી વધીને એમબીબીએસ પૂર્ણ થાય તે વયે 76.50 લાખ ચૂકવશે.